અમદાવાદમાં ઓસ્ટ્રેલિયાના વિઝાના નામે ઠગાઈ કરવામાં આવી. વર્ક પરમિટ વિઝાના નામે 48 લાખની થઈ ઠગાઈ. ફરિયાદી સહિત 3 લોકો પાસેથી 48 લાખ પડાવ્યા. આણંદના કેન્ડીડ Visa કન્સલ્ટન્ટના સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, આ Visa કન્સલ્ટન્ટ કેટલા વર્ષોથી આ પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને કેટલા લોકો સાથે આ રીતે ઠગાઈ કરવામાં આવી, શું વિગતો સામે આવી?
પ્રીતિ, જે પ્રમાણે વર્ક પરમિટ એટલે કે જે પ્રમાણે વિદેશ જવાનો ક્રેઝ લોકોમાં વધ્યો છે અને ખાસ કરીને વર્ક પરમિટ અથવા તો સ્ટુડન્ટ Visa પર લોકો જે અમેરિકા અથવા તો વિદેશ જતા હોય છે તે લોકોએ ચેતવાની જરૂર છે, કારણ કે આવા ભૂતકાળમાં બી ઢગલાબંધ બનાવો સામે આવે છે કે જેમાં Visa એજન્ટે Visa આપવાના બહાને પૈસા પડાવ્યા હોય. જે ફરિયાદ સીઆઈડી ક્રાઇમમાં નોંધાઈ છે તેમાં 3 લોકો પાસેથી 48 લાખથી વધુની રકમ પડાવી લેવામાં આવી છે અને શૈલેષ પટેલે જે ફરિયાદ નોંધાવી છે તેમાં Visa આપનાર જે આખી ગેંગ છે તેના વિરુદ્ધમાં આ ફરિયાદ નોંધવામાં આવી છે. બીજી તરફ જોઈએ તો કેટલાક બનાવટી દસ્તાવેજો પણ તેમને આપ્યા હતા, જેમાં નોમિનેશન લેટર પણ આપવામાં આવ્યો હતો અને આ જે આખી જે છેતરપિંડી કરવામાં આવી હતી તેમાં આણંદના કૃણાલ પટેલ અને પ્રિતેશ પટેલ સહિત અન્ય લોકોની સંડોવણી સામે આવી છે. અત્યાર સુધીમાં કેટલા લોકો ભોગ બન્યા છે તેનો આંકડો સીઆઈડી ક્રાઇમે નથી જાહેર કર્યો, પરંતુ જે પ્રમાણેની મોડસ ઓપરેન્ડી છે તે જોતા ઘણા લાંબા સમયથી અથવા તો જૂના સમયથી આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી તેઓ રૂપિયા પડાવતા હોય તેવું Police માની રહી છે. અને આગામી સમયમાં એટલે કે જ્યારે બંને આરોપીની ધરપકડ થશે ત્યારબાદ અન્ય ઘણા ભોગ બનનાર લોકો પણ સામે આવે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.